આ 70 વર્ષ જોયા મેં, મારા 72-75 વર્ષ છે, ખેતી કરીએ, પણ આવું રિઝલ્ટ અમે કોઈ પણ ખાતરમાં જોયું નથી. એટલું તમારું આ નિફો ખાતર અમને પસંદ પડ્યું. આ
નમસ્કાર ખેડૂત મિત્રો, હું ખૂંટ હાર્દિક ફરી કિસાન મોલ વતી આપનું યુટ્યુબ ચેનલમાં સ્વાગત કરું છું. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ સોયાબીનમાં જોવા. સોયાબીનમાં જે ફર્ટિલાઇઝર ભાઈએ નાખેલું છે, જેમ કે અહીંયા ડીએપી પણ નાખેલું છે, સાથે નિફો, જે આપણે આ મિનફર્ટ કંપનીનું નિફો ફર્ટિલાઇઝર આવે છે એ પણ નાખેલું છે. તો અત્યારે આપણે પ્લોટિંગ જોયું છે, ખૂબ સરસ મજાના સોયાબીન છે. અને સાથે પહેલા તો આપણે નિફો ફર્ટિલાઇઝરના તમને સોયાબીન બતાવશું, ત્યારબાદ આપણે તમને આપણે યુટ્યુબની અંદર આપણે જે ડીએપી નાખેલું છે, ઉરિયા નાખેલું છે, એનું પણ દેખાડશું. તો પહેલા આપણા દાદા છે, દાદા જોડે વાત કરીએ કે દાદા કેવું રહ્યો ખાતરમાં રહ્યો?
હાલો, નમસ્કાર. હું શેરણા ગામનો ખાતેદાર ખેડૂત મંગળાભાઈ માલાભાઈ, તાલુકો જાફરાબાદ, જિલ્લો અમરેલી. શેરણા ગામનો ખાતેદાર ખેડૂત હું બોલું છું કે મેં આ 70 વર્ષ જોયા, મેં મારા 72-75 વર્ષ છે, ખેતી કરીએ, પણ આવું રિઝલ્ટ અમે કોઈ પણ ખાતરમાં જોયું નથી. એટલું તમારું આ નિફો ખાતર અમને પસંદ પડ્યું. આ કોઈ દેખાવની વાત નથી, આ તો નજર સામે ખેલ છે અને બહુ સ્પષ્ટ આમાં અમને જાણવા મળ્યું. આજુબાજુના ખેતરોમાં છે એની કરતા અમારે 3 ગણો મોલ ઊભો છે.
બરોબર. પછી તમે ડીએપી નાખેલું છે, એમાં સોયાબીનમાં કેવું રહ્યું? દર વર્ષે તમે ડીએપી જો કે નાખતા જશો?
અમે દર વર્ષે ડીએપી નાખીએ તો આનીથી 50% જ રિઝલ્ટ હોય છે.
50% જેવું રિઝલ્ટ મળે.
હા, 50.
આના જેવું પ્રોપર તમને રિઝલ્ટ મળતું નથી ક્યારેય?
આના જેવું મેં રિઝલ્ટ જોયું જ નથી હવે ફાલ અને કેવો બાંધે એના ઉપર આધાર છે.
આખી જિંદગીમાં અત્યાર સુધી. એના ઉપર આધાર છે. હા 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 અને આ જમીન કેવી તમારી? સારી ગુણવત્તા વાળી છે કે કેવી છે?
આ જમીન અમારી ખારા જ અને નબળામાં નબળી અમારી આ જમીન છે.
હા, બરોબર છે.
દળની જમીન કહેવાય, કોઈને પૂછવાનું, દળની જમીન એટલે નબળામાં નબળી જમીન.
બરોબર છે.
અને કરાળની જમીન હોય એમાં તો અટાણે આનીથી દોઢા થયા છે.
હા, બરોબર છે.
હા, ભાઈને જ છે, નાગજીભાઈને.
હા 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 બરોબર છે.
અહીંયા દોઢ અહીંયા જોવા જવું હોય તો જાજો.
બરોબર છે. હવે દાદાએ વાત કરી કે આવી જમીન મારે ક્યારે જો જમીન ખરાબ છે, બહુ ગુણવત્તાવાળી જમીન નથી. તો આપણે આની અંદર જોયું કે દાદાએ કીધું કે આવું રિઝલ્ટ મારી જિંદગીમાં મેં ક્યારેય જોયું નથી.
નથી.
તો હવે જે ખેતી કરે છે, જે દાદાના છોકરા છે નાગજીભાઈ, આપણે નાગજીભાઈ સાથે વાત કરીએ. લ્યો નાગજીભાઈ, વાત કરો.
નમસ્તે,
પૂછો રાખો છો.
મારું નામ નાગજીભાઈ મંગળાભાઈ જોગદિયા. હવે આ વર્ષે મેં કિસાન મોલમાંથી જે નિફો ખાતર લીધું છે અને પાયામાં તોય મેં 6 વીઘામાં એક થેલી નાખી છે. બાકી 3 વીઘામાં હોત ને તો આજે ખાતરનું રિઝલ્ટ સારામાં સારું છે. અત્યારે તમે જોવો ને તો આ અત્યારે સોયાબીન 1 મહિનો ને 5 દિવસને થયા છે. તો અત્યારે ગોઠણની ઉપર સોયાબીન એકદમ, આમાં ઉરિયાનો દાણો નથી નાખ્યો અને બીજી કોઈ વસ્તુની દવા નથી નાખી. આ ખાતર પાયામાં નાખેલું છે એટલે નિફો ખાતરનું રિઝલ્ટ 100%.
ને ડીએપી નાખ્યું એમાં કેવું રહ્યું હતું? ગઈ વર્ષે તમે ડીએપી વાપરો, દર વર્ષે તમે ડીએપી વાપરો છો, રેડી?
તો
ભલામણ મુજબ તમે નાખ્યું, તો આની હારે ડીએપી કમ્પેર કરી શકો? ડીએપી નાખવું જોઈએ કે નિફો નાખવું જોઈએ?
એની કરતા અમને 70% આનું રિઝલ્ટ વધારે મળ્યું છે. ડીએપી કરતા 70% વધારે રિઝલ્ટ મળ્યું છે.
બરોબર છે. પછી મગફળીમાં, જેમ કે મગફળીમાં બી આવું રહેશે, રેડી રિઝલ્ટ?
હા,
ડુંગળી, આના પછી તમે ડુંગળીનું વાવેતર કરવાનું છે.
ડુંગળીનું વાવેતરમાં મેં નાખ્યું છે ખાતર અને ઉગાવવામાં એકદમ હાઈ ક્લાસ છે.
ડુંગળીમાં
આજે આ આઠમો દિવસ છે ડુંગળી વાવીને.
કેટલા દિવસની અંદર મળ્યું તમને?
બસ પાયામાંથી જ ઉગાવો થયો ત્યારથી શરૂઆતમાંથી જ એનો અલગ જ કલર જ અલગ હતો.
હા, બરોબર છે, બરોબર છે. તો હવે નાગજીભાઈ સાથે વાત કરીએ આપણે કે નિફો જે ફર્ટિલાઇઝર એમણે નાખેલું છે એને રિઝલ્ટ કેવું મળ્યું. હવે ત્યારબાદ આવે છે એમના ભાઈ જેની બાજુની જમીન છે, તો એણે જે ડીએપી નો પ્લોટ કરેલો છે, ડીએપી નાખેલું છે. તો આપણે વાત કરીએ ડીએપી નાખવું જોઈએ કે જે નિફો નાખવું જોઈએ. સાથે આપણે ડીએપી વાળા ખેડૂત છે એની જોડે વાત કરીએ. વાત કરો.
જોગદિયા નિલેશભાઈ. હવે આપણે ખાતરનું ડીએપી કરતાં નીફો નાખવું જરૂરી છે, બરોબર? કારણ કે એનો ફાયદો અને વર્ધક બધી રીતે પણ સારું છે. આપણે ડીએપી નાખેલું છે બાજુમાં, ડીએપી પછી ઉરિયા એની પછી નાખ્યું છે 15-20 દિવસ કેળે, બરોબર?
ડીએપી અને બીજું શું નાખેલું છે તમે? હા, બરોબર. 15-20 દિવસે ઉરિયા નાખ્યું અને ડીએપી નાખ્યું.
હા
આની અંદર એક જ વાર માત્ર નિફો નખાણું છે,
હા, એક જ
હા, એક જ વાર,
બરોબર છે.
વાર નખાણું છે, બરોબર?
તો હવે સમજો કે બે નું વાવેતર હારે છે, તો કમસે કમ 1-2 દિવસનો ફેર હશે.
બીજું કોઈ
ના, એક જ દિવસ, એક જ
ના, એક જ
એક જ
એક જ દિવસે વાવેતર છે, બરોબર છે.
દિવસનું, એક જ દિવસ
તો હવે સમજો તમે આની સાઈઝ 1 ફૂટ વધારે છે તમારા
અડધી કલાક.
વધારે છે.
સોયાબીન કરતા, અને અહીંયા પાટલા ભેગા થઈ ગયા છે, તમારામાં હજી એવું કઈ પ્રકારનું દેખાણું નથી, બરોબર.
હા, નથી
તો હવે 1350 રૂપિયાની આ નિફો અને ડીએપી નો શું ભાવ છે અંદાજે?
એના, બસ એના ઈ જ રેન્જ છે, ઈ જ રેન્જ છે.
એ જ ભાવ છે, બરોબર. સેમ ભાવમાં જે નિફો અને ડીએપી બેના ભાવ સદતન એક છે, અને સાથે આપણે ઉરિયાનું પ્રમાણ ભાઈએ નાખેલું છે, અલગથી ખર્ચો કરેલો છે. તો હવે આમાં જે ભાઈએ નિફો નાખેલું છે તો ડીએપી નથી નાખેલું, રેડી? તમે સાથે ઉરિયા નાખેલું છે, ઉપરથી દવાના સ્પ્રે કરેલા છે અને ડીએપી નાખેલું છે, તો ડબલ ખર્ચો થયો હશે.
હા હા
તો આપણે હવે શું કરવું જોઈએ આગળ?
હા હા, બસ આપણે જ કહીએ છીએ ખેડૂત ભાઈઓને કે આપણે આ નીફો છે ને ખાતર એ જ બધાય નાખીએ, બરોબર?
તમારે શું કરવું જોઈએ એમ તમે ભલામણ કરો. હા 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 હા, બરોબર છે.
મગફળીમાં વાવેતરમાં
પણ આપણે મગફળીમાં, સોયાબીનમાં, કોઈ પણ ઓલામાં આપણે નીફો ખાતર નખાય, બરોબર?
બધે ફરજિયાત નિફો નાખવું જરૂરી છે.
અને બીજું કહેવાનું, નકર અમારા જમીને પણ વીકમાં વીક છે, બરોબર?
હા, એમ ભાઈએ કીધું કે જમીનમાં કઈ કાઢી લેવાનું નથી, એટલે હાવ વીકમાં વીક જમીન છે.
કારણ કે દળ વિસ્તાર, બરોબર? હા,
આવું મારો ખાતર આવું 70 વર્ષની દાદા ઉંમરની અંદર આ પહેલી વાર જોયું આવું રિઝલ્ટ.
હા, પહેલી વાર જોયું હો ભાઈ, હું મોઢે, હા, ભરતું નથી બોલતો.
70 વર્ષની ઉંમરની અંદર પહેલી વાર જોયું આવું રિઝલ્ટ.
એટલે એક જ સરખા, બરોબર છે કે કોઈ વધઘટ જમીન
બરોબર છે. હા, બરોબર છે. તો હવે ખેડૂત ભાઈઓને શું ભલામણ કરવી જોઈએ?
બસ.
આવું ને આવું આવતા વર્ષે પણ આવું ને આવું ખાતર છે ને ખેડૂતોને ફાયદો થાય અને
અને ગુણવત્તા આવીને આવી જ રાખજો.
આવીને આવી.
બરોબર છે. તો હવે આપણે જોઈએ પ્લોટ ડીએપી નો અને જે આ નિફો ફર્ટિલાઇઝર નો.